તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. તો ચલો નાવા ધોવાનું કરું, નહીં તો એને ફ્રેશ થઈને પછી વ્લોગ કન્ટિન્યુ કરું. ને ગાઈસ, મારો ભાઈ સવાર સવારમાં લસણ ફોલે છે. શું બનાવવાનું છે ભાઈ? હસું છું, શું કહેતો કરો?
વઘારેલી રોટલી.
વઘારે રોટલી. ઓ હા ગાઈસ, આ મારા ભાઈ બધી રોટલીના ટુકડા કરી રાખ્યા છે, એટલે લસણ ફોલે છે ઈયો. તારક મેં હા, તને કેટલી વાર કીધું છે યાર, તો આ ફ્રી ફાયર બધું બંધ કર ને જોવાનું વિડીયો વિડીયો. ગાઈસ ગાઈસ આને થોડું સમજાવો. આખો દાડો પાવ કે હું કઈ રમું છું કે સ્ક્રીન રેકોર્ડિંગ જોઈ લે કે હવે સ્ક્રીન રેકોર્ડિંગ કરી રાખો તારા માટે પાછો.
નહીં. Recording screen time.
ન અવરો તે અમે આડું લસણ ફોલવાનું, ભૂખ લાગી છે મને તો. તો ગાઈસ, ભાઈ લસણ ફોલે છે મારો ભાઈ, અને આ બાજુ ટોટિયો રાખે આમ, અને રોટલીના ટુકડા કરી રાખ્યા છે. તો યા ટોટિયો હું બતાવું છું બ્લોગમાં ગાઈસ, આ ટોટિયો બતાવે છે. તો ચલો આપણે હવે નાવા ધોવાનું કરીએ. નયા નહીં, અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ સાડા આઠ. નહીં ભાઈ કાઢું પછી તમને મળું. અને અત્યારે પાંચ પર પંખો ચાલે છે ને આયો બસ આજ ધંધો કરે છે આયો તો.
નવ વાગ્યા.
નવ વાગ્યા, હારું એને નવ વાગ્યા. ચલો પથારી બથારી વાળી લઈએ ગાઈસ, નહીં ભાઈને મળું તમને હવે. તો ગાઈસ, આપણે મંદિરે આવ્યા હતા દર્શન કરવા, દર્શન કરી લીધા છે. હવે આપણે જશું ઘરે.
કાંઈ ના મોબાઈલ આપજો.
નોયલા એ છે લા.
ફાઇનલી ગાઈસ, અમે હાલોલ રહ્યા છે. અમારે આજે હોટેલ છે, ક્યાં આવે છે પહેલેથી બોલું તો ફેમિલી, મારા યુટ્યુબ, મારા સબસ્ક્રાઈબર, અમે જઈ રહ્યા છે હાલોલ ટોલ નાકા પર.
બોલ બોલ ના ભાઈ. હો
આજે જાન આવે છે એટલે થોડુંક એને વગાડે આવવાનું છે દોઢ બે કલાક. તો ચલો આપણે લોકેશન પર જઈને મળીએ અને નાસ્તો કરવા ઉભા રહેતું એ બી તમને બતાવું.
તો ગાઈસ, ચલો હાલો જઈને મળી આવો. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે હાલોલ આવ્યા છીએ, હાલોલ બસ સ્ટેન્ડ સાઈડ. આ દેખો, આ નેશનલ પ્લાઝા અમારું, અને આ રહ્યું ગાઈસ આપણું janu sound ડીજે લઈને અમે જઈએ છીએ સમય કરવા માટે. બે કલાક જેવો કંઈક છે એવું કંઈક કહેતા રવિ ફોન આવ્યો હતો મારી પર. હવે ચલો બેસી જઈએ આપણે આઈસરમાં. અને રવિ ગયો છે નાસ્તો લેવા માટે દાલવાડા નીતિનભાઈને ત્યાં, અને અમારી સાથે અજય ને સુમિત બે જણા છે, અને આપણી આ નાની ગાડી છે, નાનો સેટઅપ, અને આગળ વિજય છે. વિજય આ રહ્યો. હવે તમે જોયો હવે પહેલા આગળ એ ટેપનું ટેસ્ટિંગ કરે છે. તો ચલો હવે નાસ્તો બાસ્તો લઈ લઈએ, પછી નીકળીએ પ્રોગ્રામમાં જવા માટે.
તો ગાઈસ, હાલોલ અમે આવી ગયા છે.
મેચ રમવા જતા પૈસા પૈસા
આજે રવિ, અજય અને સાથે અમારી જોડે દાલવાડા પણ છે. તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ દાલવાડો ખાઈને, પછી મળું તમને.
લે સોમા,
બગીમ બેસી ગયો
હે તમારા તો કોને દેવા બે મહિને
સોમન વિજય, ઘોડો તો અહીંયા નહીં. તો અમે પાર્ટી પ્લોટમાં આવ્યા છીએ અત્યારે હાલમાં. આ દેખો ગાઈસ, પાર્ટી પ્લોટનો નજારો, પાણી કેવું પડે છે. અને આ બાજુ અમારા માણસો સુમલો, અજલો અને રવલો અને રવિ કઈ કહે છે, બોલાડ.
દીવાલની અંદરથી પડે.
દિવાલની અંદરથી પડે છે ગાઈસ આ બાજુ પાણી, મસ્ત ધોધ પડે છે. અને આ બાજુ પાવાગઢ દેખાય છે ગાઈસ, મહાકાળી માતાનું. અને આ લોકેશન છે પાર્ટી પ્લોટ. પાર્ટી પ્લોટ આપણે શું લખ્યું છે? ગ્રીન વર્લ્ડ બેન્કોટ એવું લખ્યું છે. અને અમે ગાઈસ પાણી પીવા આવ્યા હતા, તરસ લાગી છે એટલે પાણી પીવા આવ્યા હતા અમે. તો પાણી પાણી પી લઈએ. અને આ બાજુ બી એવું જ છે ગાઈસ, ધોધનો નજારો. એ બાજુ છે, અહીં પાછળ રહીને જવાનું. તો ચલો પાણી પી લઈએ. હળો ઓય છોકરા, હળો પાણી પીવાલા.
કઈ
પેલા કાકા અહીં મોકલ્યા એટલે અહીં જઈએ ને હવે. ગાઈસ, પાર્ટી પ્લોટમાં પાણી ના મળ્યું અમને, એટલે હવે અમે પાછા નાહીએ છીએ હવે લોકેશન. અરે લોકેશન નહીં, ડીજે ગાડી. એટલે બન્યા રહેજો આપણા વિડીયોમાં. આ પાણી વાળું પાછું આવ્યું. હા,
આ પણ નવરો નહીં ગોઠવેલા
કઈ છે નાળો?
લેવાનું તો કોઈ ગોતું નહીં.
એનો હશે તો નવરો
પેલો હોય તો જો યાર
હેડાડ હેડાડ કરે થઈ ગયો. જોઈએ હેડાન લા હોય તો પી લઈએ, બીજું તો શું.
આઈપા દૂધ
કઈ બા, એટલે બે જગ્યાએ હરખો જ ધોધ પડે. હું તું બી આ કઈ જાય? એલા કાકાને રાજા જનમ તને પૂછપૂછ કરે, પાણી પીવા પાણી પીવાનું. ના જવાય આપણાથી.
આપણાથી ના જોયેલા, આપણને મામૂલી આજે એકસો માં એક
હેન્ડ વોશ એરિયા, આ તો હાથ ધોવાનું પાણી છે.
ગાર્ડન નો નજારો રહ્યો છે.
હારું લાડુ મસ્ત છે ને બગીચો જોરદાર.
આવે
પણ આ પાણી પીવાનું થોડી છે, હાથ ધોવાનું પાણી છે.
હાથ તો જોઈએ. આ શું લખેલું છે?
Hand wash area
Hand wash
એટલે હાથ ધોવો એમ. ચલો ગાઈસ, હાથ બાથ ધોઈ કાઢીએ. તો ગાઈસ, હવે અમે ચાલતા ચાલતા જઈએ છીએ હોટલ ગોલ્ડન.
બોલ ને
મેં અને રવિ
કાકા ગાયકા પાછી
અને આ કાકા ફાસ્ટ થઈને હોઈ ગયા હતા. ઓય સાઈડમાં રહીને ભઈલું અરે ઠોકી ઘાલશે.
આ લીટી થી અવાજ એને ના
ઓહો, તો ગાઈસ ચલો હોટલે જઈએ. પાણીનો બોટલ ને જે પડીકી બડીકી ખાતા એ બધા માટે લઈ લઈએ. ચલો મળીએ હોટલે જઈને તમને હવે, કારણ કે ગાઈસ અમે પાંચ જણા આવ્યા છીએ એટલે થોડુંક શું કહેવાય, પડીકી બડીકી જે ખાતા હોય એ પડીકી લઈ લઈએ અને જે ના ખાતા હોય એમના માટે ના લઈએ.
એટલે પેલું વસ્તુ લઈ લેવાના ને આપણે, ક્યાં બોલતે રે ઉસકો?
હું ચીકી.
હા, ચીકી બીકી લઈ લે.
ચીકી. ચલો જઈએ. આ હોટલ તમને બતાવું ગાઈસ ઝૂમ કરીને. અહીં જઈએ હવે. તો ગાઈસ મેં અને રવિ કોન લીધો છે, વીસ વીસ વાળા કોન ખાયા છે અને છોકરા માટે પડીકી બડીકી લઈ લીધી છે. તો ચલો દહ દહ વાળા કોન ખાઈ લઈએ, પછી મળીએ તમને આઈસારે જઈને. તો ગાઈસ પેટ્રોલ પંપે આવ્યા છીએ ડીઝલ ભરવા માટે સાયલેન્ટમાં. ચલો ડીઝલ ભરીને પ્રોગ્રામમાં જવા નીકળીએ. અને આ બાજુ આપણે બધી તૈયારી કરી નાખી છે, લેપટોપ ખોલીને મૂકી દીધું છે. આ બાજુ છે આપણો પ્લેયર અને આ બાજુ ગાઈસ પેટ્રોલ પંપ છે, ડીઝલ ડીઝલ અને પેટ્રોલ. ચલો પ્રોગ્રામમાં જઈને મળીએ તમને હવે. તો ગાઈસ પાર્ટી પ્લોટથી વગાડતા વગાડતા આટલે ગાઈ રહ્યા છીએ અને ટોટા ફોડ્યા અને બધા ઉભા રહ્યા. અને આ બાજુ આપણું ડીજે છે ગાઈસ, ઉભા રહો, ઝૂમ નાનો કરું. આ રે આપણો ડીજે, હવે આપણે બંધ કર્યું છે. તો ચલો હવે વિજય આગળ લે છે. હવે હવે અહીંથી વગાડતું વગાડતું પાછું પાર્ટી પ્લોટે જવાનું છે, પછી પૂરું. બસ બે કલાકનો ખેલ છે ગાઈસ.
ફાઇનલી દોસ્તો, ઓર્ડર પતી ગયો છે, અમારો પ્રોગ્રામ પતી ગયો છે. બે કલાકનો સમય હતું, પતી ગયું છે. અને ગાઈસ, લીંબુ શરબત મફતી બહુ આપતા હતા એટલે અમે મારી લીધું છે. મેં આ વિજયે ચોથો બોટલ પીધો હતો ગાઈસ, આવી ગયો બરાબર ને? ચોથો ને? હા એમ. અને આપણે ગાઈસ બીજો, આપણે એટલું બધું નહીં પીતા, આપણે માપનું. અને આ બાજુ સોમલો પીયો બી.
હા, અમારા ચિંટુભાઈ ને ચાર પાંચ વાર પી લીધું છે.
હમ
એવું ના કરાય.
બીજો વાર, બીજી વાર છે ગાઈસ. ચલો ગાઈસ, અત્યારે અમે હાલમાં આવ્યા છીએ, હું કહેવાય લાને સર્કલ, હાલોલનું સર્કલ.
સરકાર.
સર્કલ હા બા, કેમ જવા દીધી?
મયુરભાઈ આવે છે ગાઈસ, હવે પેમેન્ટ લેવા.
અહીંયા આવે છે કમ? ઓ પેમેન્ટ લેવા. તો ગાઈસ ચલો મળીએ ગાઈસ હેડો થોડી વારમાં. શરબત બરબત પી લઉં ત્યાં સુધી મેં, પછી મળું તમને.
હમ.
મોબાઈલ હાલો બહુ ધીરો છે મારો. ગાઈસ, અમારી ગેંગમાંથી આ છોકરો ગાંડો થઈ ગયો છે, એટલે આ તમને ઓર્ડરમાં ગમે ત્યાં મળે તો આના વાયદે લાગવું નહીં.
અમારે પોલીસ સ્ટેશન આવી ગયું છે.
ગાઈસ, અમારી રિંકી ચોકડીનું પોલીસ સ્ટેશન બહુ સરસ પોલીસ સ્ટેશન છે. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ ગોડાઉન નજીક. હા, આવી ગયા. આ આપણી બીજી ગાડી, જેમાં અત્યારે હાલમાં ચાર ડીએલ લગાવેલા છે. તો ગાઈસ, ફાઇનલી ગોડાઉન અમે આવી ગયા છીએ અને આ બાજુ પાર્કિંગ કરી દીધું છે આપણું ડીજે. અને આ બાજુ બી એક ગાડી છે, પણ બધું સામાન બધું ઉતારી દીધું છે, ખાલી ચાર ડીએલ એકલા લગાવેલા છે. અને આ બાજુ તો સેટઅપ, આપણે આ ડીજે લઈને ગયા હતા ઓર્ડર કરવા માટે. ઓર્ડર બોર્ડર થઈ ગયો છે અને સેટઅપ જગ્યા પર મૂકી દીધું છે. અને આ રહી આપણું ગોડાઉન. તો ચલો હવે આપણે ભાગીએ ઘરે. હવે સાપ નીકળ્યો ગાઈસ. કઈ છે? પેલા સીધો રહે ને વાંદરા. અહીં બધા જોવા માટે કેટલી પબ્લિક આવી ગઈ છે. આ શિવમ બી આવી ગયો. તો જોડે શું કરવા આવ્યા? અહીં તો બધાના વિડીયો આવી જાય. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને સાંજે આપણે પંજાબ નેશનલ બેંક ત્યાં આપણે આવ્યા હતા વેલ્વેટ સિનેમામાં થોડું પૈસા ઉપાડવા માટે. ને ગાઈસ, ફોન લેવાનો હતો પણ થોડું પર્સનલ કામના લીધે આપણે ફોન લેવાનું થોડું માંડી વાર્યું છે. લેશું ટૂંક સમયમાં. ચલો, બીજું તમને ઘરે જઈને કહું હવે.